નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ જોઈશું કે જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જે અંતર્ગત જે પણ મિત્રોનો પ્રોવિઝનલ મેરિટ યાદીમાં સમાવેશ થયો છે એવા તમામ મિત્રો આ જે સ્કૂલ પસંદગી કરી શકે છે અને શાળા પસંદગી કેવી રીતે કરવાની જેની સંપૂર્ણ વિગતો આ વિડીયોમાં જોવાના છીએ. તો જો તમે શાળા પસંદ કરી ના હોય તો એકવાર આ વિડીયો અચૂક જોવાનો છે અને શાળા તમે પસંદ કરી છે તો પણ વિડીયો તમારે ફરજિયાત જોવાનો છે, કારણ કે તમે ક્યાંક નાની મોટી ભૂલ ના કરી હોય જેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તમને બતાવશું કે તમે શાળા પસંદગી કઈ રીતે કરી શકો છો અને તમારે વધારેમાં વધારે શાળા પસંદ કરવાની છે, અગ્રિમતાનો ક્રમ આપવાનો છે, જેવી ઘણી બધી નાની નાની બાબતો જે આપણે જોઈશું જેના આધારે તમને પસંદગીની શાળા મળી રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, શાળા પસંદગી કરવા માટે સૌથી પહેલાં તમારે ગૂગલમાં આવી અને જ્ઞાન સહાયક એવું સર્ચ કરવાનું છે. એવું તમે સર્ચ કરશો એટલે નીચે તમને જ્ઞાન સહાયક SS Gujarat નામની વેબસાઇટ જોવા મળશે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આનું ડેશબોર્ડ ઓપન થઈ જશે અને જોઈ શકો છો, ડેશબોર્ડ ઓપન થયા પછી અહીં નોટિફિકેશન છે, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક માટે શાળા પસંદગી એટલે કે ચોઈસ ફિલિંગ 1/1/2024ને સોમવારે આ 23 કલાક અને 59 મિનિટ સુધી કરી શકાશે. એટલે કે મિત્રો, અત્યારથી શરૂ થઈ ગઈ છે અને 1/1/2024ના સોમવારના રાત્રે 12 કલાક સુધી તમે આ પસંદગી કરી શકશો. અને શાળા પસંદગી કરવા માટે સૌથી પહેલાં જોઈ શકો છો, જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિક શાળા પસંદગી એવું ઓપ્શન આપેલું છે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી પ્રાથમિક માહિતી, જેમ કે તમારો TAT, higher secondary seat number, date of birth, અહીં એક્ઝામ વર્ષ, તમે જ્યારે ફોર્મ ભર્યું છે એટલે તમે પાસવર્ડ બનાવ્યો, પાસવર્ડ, અહીં નીચે કેપ્સા ફિલ કરવાનું છે, એટલું તમે ફિલ કરી અને તમારે લોગિન પર ક્લિક કરવાનું છે. પાસવર્ડ તમને યાદ ન હોય તો તમે ફોરગેટ પાસવર્ડ કરી ફરીથી નવો પાસવર્ડ પણ બનાવી શકો છો. તો લોગિન કર્યા પછી શું કરવાનું છે જોઈએ આપણે વિગતવાર. તો મિત્રો, તમે લોગિન કર્યા પછી શાળા પસંદગી માટેનું લોગિન ડેશબોર્ડ તમને આ પ્રકારનું જોવા મળશે, જેમાં જોઈ શકો છો અહીં ડેશબોર્ડનો તમને સ્કૂલ સિલેક્શનનું ઓપ્શન મળે છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને વ્યૂ સ્કૂલ પર તમારે પસંદગી કરવાની છે. અને આ વ્યૂ સ્કૂલ પર તમે પસંદગી કરશો એટલે તમને આ પ્રકારની યાદી જોવા મળશે, જેમાં શાળાની નીચે ગામનું નામ, તાલુકાનું નામ અને જિલ્લાનું નામ પણ દર્શાવેલું છે, જેના કારણે તમે સરળતાથી તમારી પસંદગીની શાળાને ઓળખી શકો. અને એ શાળાનું જે નામ છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે એ સ્ક્રીનમાં જમણી બાજુ ખસી શકશે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારની એક બાજુ તમને અહીં સ્કૂલનું લિસ્ટ જોવા મળે છે અને બીજી બાજુ જે તમે પસંદ કરેલી શાળાઓ છે આ પ્રકારનું તમને લિસ્ટ જોવા મળશે. અને જે તમારી શાળાઓ તમે પસંદ કરો છો એમાં સ્ક્રીનમાં જે બોક્સમાં તમને જોવા મળે છે, અહીં ઉમેદવારે પસંદ કરેલી શાળાની ઉપર નીચે ક્રમ ફેરવી અને અગ્રિમતાનો ક્રમ એટલે કે પ્રાયોરિટી પણ ગોઠવી શકો છો. અગ્રિમતાના ક્રમ મુજબ શાળાઓ પસંદ કર્યા પછી શાળાઓની યાદી સેવ કરી શકશે અને સેવ કર્યા બાદ ઉમેદવાર ઈચ્છે તો એમાં અગ્રિમતાનો જે પણ ક્રમ છે એમાં તમે ફેરફાર પણ કરી શકશો. તમારે સેવ કરવાનું છે અને જો તમને હવે લાગે કે અગ્રિમતાનો ક્રમ તમે ગોઠવ્યો છે એના પછી સેવ એન્ડ કન્ફર્મ પર ક્લિક કરવાનું છે અને યાદી ફાઇનલ કર્યા બાદ સેવ કન્ફર્મ જો તમે નહીં કરો તો શાળાની ફાળવણી થઈ શકશે નહીં. તો ઉમેદવાર શાળા પસંદગીની યાદી બિનચૂક રીતે સેવ એન્ડ કન્ફર્મેશન જરૂર એટલે કે ફરજિયાતથી કરવું. જોઈ શકો છો, અહીં તમને ઓપ્શન આપેલો છે જેના ઉપર સેવ એન્ડ કન્ફર્મેશન પર ક્લિક કરવાનું છે. અને જો તમે આ સેવ અને કન્ફર્મેશન નહીં કરેલું હોય તો મિત્રો જે તમને શાળા છે એ પસંદગીની શાળા નહીં મળે. એટલું કર્યા પછી તમારે જે પસંદગીની શાળાની પ્રિન્ટ મેળવવા માટે જોઈ શકો છો, અહીં તમને ઓપ્શન જોવા મળશે એપ્લિકેશન ફોર્મ, અપલોડ ડોક્યુમેન્ટ અને પ્રિન્ટ એપ્લિકેશન. તો તમારે જે પ્રિન્ટ મેળવવા માટે ઉપરની બાજુમાં જે સ્કૂલ સિલેક્શનનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરશો એટલે સ્કૂલ લિસ્ટ પ્રિન્ટ જોઈ શકો છો તમને ઉપર બાજુમાં જોવા મળે છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે પીડીએફ ફાઇલ પણ ડાઉનલોડ થશે અને એની તમે પ્રિન્ટ પણ મેળવી શકો છો. જોઈ શકો છો, આ પ્રકારની તમારી પીડીએફ જોવા મળશે. અહીં તમારી સંપૂર્ણ માહિતી હશે, નીચે તમે પસંદ કરેલી શાળાઓ છે અને અહીં અગ્રિમતાનો ક્રમ પણ આપેલો છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આ રીતે તમે તમારી શાળા પસંદ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.